ઘણા કિસ્સામાં મેં એવું સાંભળ્યું છે કે કોઈ કોઈ પર્ટિક્યુલરલી કોઈ સ્ત્રી હોય તો એને માસિક આવતું જ નથી એની પૂરી જર્નીમાં, હોલ લાઈફ. તો એ એ એને આપણે કઈ આયુર્વેદ એ વસ્તુને કઈ રીતે જોશે?
અ, જો આયુર્વેદની દ્રષ્ટિએ જોવા જઈએ તો પહેલાં તો આનું નિદાન થવું જરૂરી છે. આયુર્વેદમાં અનાર્તવ તરીકે વર્ણન તો કરાયું છે, યોની વ્યાપદ, યોની દૃષ્ટિની તરી- ની અંદર વર્ણન થયેલું છે. હવે આપણે અત્યારના સામાન્ય ઇલાજમાં જોઈએ તો દરેકે દરેક પ્રકારની કન્વેન્શનલ જે પણ આપણને ટેકનોલોજીસ કે બધું જઈ રહ્યું છે, તો એની સાથે એને ધ્યાનથી ક્લેરિફિકેશન સાથે ઇન્વેસ્ટિગેશનમાં તો જવું જ જોઈએ. એ હોર્મોન્સની અંદર પ્રોબ્લેમ છે, એના ગ્રોથની અંદર, એના જીનેટિકલ ડિફોર્મિટીસથી ચાલુ થઈ રહ્યું છે, અથવા તો એના કહેવાય ને કે જનના જે યુટ્રસને એ એટલા પ્રોપરલી ડેવલપ થયા છે કે નથી, પિટ્યુટરી ગ્લેન્ડમાં કે ત્યાં તો ક્યાંય ડિસ્ટર્બન્સ કે ત્યાં કોઈ ઇશ્યુઝ તો નથી ને. એટલે એ વસ્તુઓને જોવું બહુ જરૂરી છે.
રાઈટ.